નજર કરી વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં લોકસભા વિપક્ષના નેતા rahulgandhi આજે જૂનાગઢની મુલાકાતે. જી હા, બપોરે 1:30 વાગે કેશોદ એરપોર્ટ પર તેમનું આગમન થશે. ત્યાંથી તેઓ રોડ માર્ગે જૂનાગઢ આવશે. ભવનાથ તળેટી ખાતે કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં rahulgandhi હાજરી આપશે. જૂનાગઢમાં કોંગ્રેસની 10 દિવસની પ્રશિક્ષણ શિબિર યોજવામાં આવી છે. કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે આ પ્રશિક્ષણ શિબિરનો પ્રારંભ કરાવ્યો. આ પ્રશિક્ષણ શિબિરમાં 10 દિવસ સુધી અલગ અલગ ક્ષેત્રના નિષ્ણાતો માર્ગદર્શન આપશે. તો rahulgandhi આજે જૂનાગઢની મુલાકાતે આવવાના છે. બપોરે 1:30 વાગે કેશોદ એરપોર્ટ પર આગમન થશે. એરપોર્ટથી rahulgandhi રોડ માર્ગે જૂનાગઢ પહોંચશે. આપને એ પણ જણાવી દઈએ કે કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિર યોજાવાની છે, જેમાં rahulgandhi હાજરી આપશે. જૂનાગઢમાં કોંગ્રેસની 10 દિવસીય પ્રશિક્ષણ શિબિર યોજાવાની છે, જેમાં rahulgandhi આજરોજ ઉપસ્થિત રહેશે. એરપોર્ટથી rahulgandhi રોડ માર્ગે જૂનાગઢ પહોંચશે અને rahulgandhi કેશોદ એરપોર્ટ પર આગમન કરશે અને ત્યારબાદ જૂનાગઢ આવશે. આ સાથે વધુ વિગતો માટે અમારા સંવાદદાતા યજ્ઞેશ ભટ્ટ જોડાઈ ગયા છે. જી યજ્ઞેશ, rahulgandhi આજે જૂનાગઢના પ્રવાસે આવી રહ્યા છે, તેઓને લઈને તંત્ર દ્વારા તડામાર કેવી તૈયારીઓ?
જી, ખાસ કરીને જણાવી દઉં તો આજે rahulgandhi આવશે જુનાગઢમાં. બપોરે 1:30 કલાકે કેશોદ એરપોર્ટ પર તેમનું થશે આગમન. ત્યાંથી રોડ માર્ગે આવશે જુનાગઢ. કાળવા ચોકમાં બપોરે 2:30 વાગે પહોંચશે rahulgandhi. ભવનાથ તળેટી ખાતે કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરમાં આપશે માર્ગદર્શન. 2027 વિધાનસભા ચૂંટણીને લઈને આપશે માર્ગદર્શન. 3 કલાક જેટલો સમય પ્રશિક્ષણ શિબિરમાં રહેશે હાજર. ત્યારબાદ જુનાગઢથી થશે રવાના. જી.
જી યજ્ઞેશ, તમામ વિગતો બદલ આપનો આભાર.